સુરતમાં જળશક્તિ મંત્રી સીઆર પટેલ પાટીલ નૂતન વર્ષના લોકોને શુભેચ્છાઓ આપી લોકલ ફોર વોકલને જીએસટીમાં ઘટાડો થવાથી લોકોને ફાયદો પહોંચ્યો એક લાખથી વધુ વારની ખરીદી થતાં દેશના લોકોની સમૃદ્ધિમાં પણ વધારો થયો દિવાળીમાં દીપ પ્રગટાવી અંધકાર દૂર થયા છે નરેન્દ્ર મોદીના એક શબ્દને લોકો ફોલો કરે છે રેન વોટર હોવેસ્ટિક આઠ મહિનાની અંદર બત્રીસ લાખ સ્ટ્રક્ચર આખા દેશમાં તેત્રીસ રજીઓમાં ને એક છસો અગિયાર જિલ્લાઓમાં થયું શક્ય નવા વર્ષમાં એક કરોડથી વધુનો સંકલ્પ નવી પેઢી માટે અમે પાણીની જાળવી છું તેવા સંકલ્પો લીધા આવનારી પેઢીનો અધિકાર વાપરીશું નહીં સંકલ્પ લઈને આગળ વધી આજે નવ વર્ષ શરૂ થાય છે ગુજરાતમાં અને આખા દેશમાં દિવાળી પછીનો આવતો આ નવ વર્ષ જેની આપણે કાગ ડોળે રાહ જોઈએ છે કોઈ પણ નવા કામ શરૂ કરવા માટે પણ આપણે નવા વર્ષની રાહ જોતા હોઈએ છીએ એક નવી ઉર્જા સાથે એક નવી તાકાત સાથે એક નવા વિચાર સાથે આપણે સતત આગળ વધવાનો પ્રયત્ન અને એની શરૂઆત નવા વર્ષથી કરવા માટેની મનમાં ઈચ્છા પણ હોય છે દિવાળીનો તહેવાર દિવાળીના દીપ પ્રગટાવીને આપણે અંધકાર દૂર કરીને અજવા તરફ જ્યારે આગળ વધીએ છીએ ત્યારે એનું પહેલું પગથિયું છે નવ વર્ષ અને આ દિવાળી આ નવ વર્ષ દેશવાસીઓ માટે પણ ભરપૂર ખુશીઓ લઈને આવ્યું છે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જે લાલ કિલ્લા ઉપરથી કહ્યું છે કે જીએસટીમાં રાહત આપીશ પણ રાહતનો ફાયદો કેટલો થશે એ જયારે પ્રત્યક્ષ રીતે આખા દેશ સામે આવે છે ત્યારે સૌ માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો આભાર પણ માને છે કે એમણે ખરા અર્થમાં દેશવાસીઓને દિવાળીની ગિફ્ટ આપી છે એક દિવસમાં એક એક લાખ કાર ખરીદાય એની ડિલિવરી થાય એ જ બતાવે છે કે આપણા દેશના લોકોની સમૃદ્ધિ પણ વધી છે આપણા દેશના લોકોની ખરીદ શક્તિ પણ વધી છે અને જે વોકલ ફોર લોકલ ની વાત માની પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ વારંવાર કરતા આવ્યા છે આ વખતે પણ દેશવાસીઓએ વોકલ ફોર લોકલ ને ધ્યાનમાં રાખીને બધી જ ખરીદીઓ એમણે સ્વદેશી ખરીદવાનો જે પ્રયત્ન કર્યો અને એના કારણે આપણા દેશના વેપારીઓને પણ જે રીતે વેપાર મળ્યો દેશના લોકોને પણ સારી વસ્તુ સ્વદેશી વસ્તુ ઓછી કિંમતમાં એમને જે મળી એનાથી પણ એમને આનંદ થયો છે અને દેશ માટે કઈ કરી શકે આવી ભાવના પણ એના પર પ્રબળ બની છે એક રાજકીય નેતા માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ એવા છે કે જેમના એક શબ્દ ને લોકો ફોલો કરે છે આજે આ દિવાળી અને નવ વર્ષમાં લોકોને જે ખુશીઓ પ્રાપ્ત થાય છે એમાં માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો નો ખૂબ મોટો ફાળો રહ્યો છે હું આપના માધ્યમથી સૌ દેશવાસીઓને પણ અને ગુજરાતના સૌ ભાઈ બહેનોને અને સુરત શહેરના શહેરીજનોને પણ નવા વર્ષની શુભેચ્છાઓ સાથે જે વોકલ ફોર લોકોનો મંત્ર માન્ય પ્રધાનમંત્રી મોદી સાહેબે આપ્યો છે એને પણ આ નવા વર્ષમાં યાદ રાખજો એવી વિનંતી પણ કરું છું એ સાથે સાથે માન્ય પ્રધાનમંત્રી મોદી સાહેબનું એક વાક્ય એજ ધ રેન રેન વોટર હાર્વેસ્ટિંગ એને પણ આપણે આગળ વધારવું છે છેલ્લા આઠ મહિનાની અંદર લગભગ બત્રીસ લાખ સ્ટ્રક્ચર એ આપણે આખા દેશમાં તેત્રીસ રાજ્યોમાં અગિયાર તેત્રીસ રાજ્યોમાં છસો ને અગિયાર જિલ્લાઓમાં આપણે કરી શક્યા છીએ પરંતુ આ નવા વર્ષમાં આપણે ટોટલ એક કરોડનો ટાર્ગેટ લઈને ચાલીએ છીએ આપણે પાંચત્રીસ લાખ પર પહોંચ્યા છે બીજા નવા ત્રણ લાખ સ્ટ્રક્ચર એ પૂરા પણ થયા છે અને આપણે વધુ ઝડપમાં આગળ વધીને દેશને પણ પાળીની કિલ્લતમાંથી બચાવીએ આવનારી પેઢીને પણ આ નવા વર્ષનો સંકલ્પ કરીને કે એમના હિસ્સાનો પાણી અમે જાળવીશું આવનારી પેઢીનો જે અધિકાર છે અમે વાપરીશું નહીં એવા સંકલ્પ લઈને આગળ વધીએ એવી મારી આજના નવા વર્ષના દિવસે આપ સૌના માધ્યમથી આપને અને સૌને નવા વર્ષથી ખૂબ ખૂબ શુભેચ્છા પાઠું છું